રાણપુર તાલુકાના નાગનેશ ગામના ખેતરોમાં ભરાયેલા છે વરસાદી પાણી. Botad જિલ્લાના રાણપુર તાલુકાના નાગનેશ ગામે ભારે વરસાદના કારણે ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે. નાગનેશ ગામના ખેતરોમાં વરસાદી પાણી ભરાયેલા હોવાથી પાક પાણીમાં ગરકાવ. વરસાદી પાણીમાં ડૂબી જવાથી કપાસ, જુવાર સહિતના પાકો ડૂબી જવાથી ખેડૂતોને થયું નુકસાન. નાગનેશ ગામે ચારથી પાંચ દિવસ સુધી વરસાદ ખાબક્યો હતો અને જેના પગલે ગામના કેટલાક ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. બે દિવસથી વરસાદે વિરામ લીધો છે તેમ છતાં હજુ દસથી પંદર જેટલા ખેતરોમાં ભરાયેલા છે વરસાદી પાણી. સરકાર દ્વારા સર્વે કરીને ખેડૂતોને સહાય જાહેર કરવામાં આવે તેવું ખેડૂતમાં માંગ ઉઠી છે.
પૂર તાલુકાનું નાગનેશ ગામ. નાગનેશ ગામના પાંચમથી વરસાદ ચાલુ હતો. પાંચ છ દિવસથી વરસાદ પડતા ખેડૂતને કપાસ, ઝાર એવા ઘણો ખરો પાક બળી ગયો છે અને હજી દસ પંદર ખેતરમાં હાલની અંદર પાણી ભર્યા છે અને બીજા અમુક ખેડૂતો મશીનથી પાણી ખાલી કરે છે એવી પણ પોઝિશન ઊભી થઈ છે. એ માટે સરકારને થોડીક વિનંતી છે કે વહેલી તકે સર્વે કરે અને સહાય આપે. Botad જિલ્લાના રાણપુર તાલુકાનું નાગનેશ ગામની અંદર ખેડૂતની એવી માગણી છે કે આની ઉપર અમે ભરણ પોષણ કરવી છે અને નાના નાના ખેડૂતને હવે દસ વીઘા, પાંચ વીઘાના ટુકડા હોય, એને નુકસાન થયું હોય પચાસ સાઠ ટકા, તો એને બાળ બચ્ચાનું શું થાય એવું થોડુંક વિચારીને સરકાર થોડીક વહેલી તકે સર્વે કરે એવી ખેડૂતોની માગ છે.